નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અવિરત ભક્તિ, અડગ શ્રદ્ધા અને ઉમિયા માતાજીને શીશ ઝુકાવવા અને દર્શન તેમજ માનતા પૂર્ણ કરવા છેલ્લા 61 વર્ષથી પવિત્ર શ્રાવણ માસમાં દર વર્ષે અરવલ્લીના નક્કી કરેલ કંપામાંથી ઊંઝા પદયાત્રા સંઘ નીકળતો હોય છે. ત્યારે આ વર્ષે અરવલ્લીના ધનસુરા તાલુકાના બિલવાણિયા કંપાથી 62મો પદયાત્રા સંઘ 250 પદયાત્રીઓ અને માલપુરના સજ્જનપુરા કંપાની 108 ફૂટ ધજા સાથે ઉમિયાધામ ઊંઝા પહોંચતા પહોંચતા 600થી વધુ ભક્તો સાથે ભક્તિનો મહાસાગર લહેરાયો હતો. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના બિલવાણિયા કંપાથી 28 જુલાઈએ ઊંઝા માટે નીકળેલો ઉમિયા માતાજીનો રથ સાથેનો 62મો પગપાળા પદયાત્રા સંઘ ભક્તિ, સમર્પણ અને આધ્યાત્મિક ઉર્જાનો જીવંત ઉદાહરણ બન્યો છે અને હાઈવેના માર્ગો ભક્તિ ભજનની ગુંજથી જાગી ઉઠ્યા છે. 600થી વધુ શ્રદ્ધાળુઓ યુવકથી લઈ વૃદ્ધ સુધી ધજા લઈ માતાજીના રથ સાથે 140 કિલોમીટરનું અંતર 5 દિવસમાં પાર કરીને 2 ઓગસ્ટે ઊંઝા ખાતે ઉમિયા માતાના પાવન દર્શને પામ્યા હતા. અને ભક્તો જ્યારે ઉમિયા ધામે પહોંચ્યા ત્યારે જય ઉમિયાના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું અને શ્રદ્ધાળુઓના ચહેરા પર ભક્તિભીના ચમકતા ભાવ અને ઉમિયામાની અઢળક કૃપાનું દર્શન કરાવતા હતા. પદયાત્રામાં મુખ્ય આકર્ષણ તરીકે 108 ફૂટની ધજા રથ સાથે જેને કંડારે ધૂન સાથે ભક્તિ અને એકતાનું અનોખું દ્રશ્ય સર્જાયું. માર્ગમાં ભોજન, આરોગ્ય અને આરામ માટે ભરપૂર વ્યવસ્થા સેવા સંસ્થાઓ દ્વારા ગોઠવાઈ હતી. શ્રદ્ધા જ્યારે પગલાના પથ પર ઉતરે છે ત્યારે એ યાત્રા માત્ર અંતર કાપતી નથી, એ ભક્તિનો માર્ગ બની જાય છે. એવી જ દીર્ઘ પરંપરા આજે પણ બિલવાણિયા કંપાથી નીકળેલા ઉમિયા માતાના 62મા પદયાત્રા સંઘમાં જોવા મળી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
એ હારા મોબાઈલ કીધું વિડીયો ઉતારા કે બધા રાખો. હવે રિઝલ્ટ કેવું હોય? હા.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગે. ગણપતિના પિતા તમારી ધૂન લાગે. ગણપતિના પિતા તમારી ધૂન લાગે.